પણ આપણે અગર આપણી આસપાસ જોશું ને તો એવા ઘણા લોકો આપણને મળશે. હું તમને અહીંયાના આ જ શાળાના અમુક ઉદાહરણ આપીશ. મારા દાદા 1932-33માં સ્કૂલ જ્યારે શરૂ થઈ ત્યારે આ સ્કૂલમાં ભણ્યા.
એમણે ડોનેશન આપ્યું છે એટલે એમના રિલેટિવ સમથિંગ.
એ સમયે ના, એમણે નથી આપ્યું, એમણે ડોનેશન રિલેટિવ્સે આપેલા.
હા,
પણ એ જ્યારે આ સ્કૂલમાં ભણ્યા ત્યારે ગુજરાતી માધ્યમમાં ભણ્યા. એ પછી એ એન્જિનિયર બન્યા. કઈ સાલની વાત કરું છું? 1940. એ સમયમાં, અંગ્રેજોના સમયમાં એ એન્જિનિયર બન્યા. ભણ્યા ક્યાંથી? મૂળ અહીંયાથી, આ સ્કૂલમાંથી ભણ્યા. એવી જ રીતે અને એમણે એમાં અને એવું બન્યું કે જ્યારે આ સ્કૂલમાં નવું બિલ્ડિંગ બન્યું હતું, એનું એન્જિનિયર બનીને એનું વાયરિંગ એમણે જ કર્યું. એટલે એના સિવાય મારી વખતે મારા કઝિન એવા હતા, એક કઝિન મારો એમ હતું કે એણે ઇંગ્લિશ મીડિયમમાં બેઠો, પૈસા ટકે વાંધો નહોતો, ઇંગ્લિશ મીડિયમમાં બેઠો, એને ફાવ્યું નહીં. પહેલા ધોરણમાં એણે ચેન્જ કરી નાખ્યું, ગુજરાતી બહાર. તો ત્યારે બધાને શું લાગતું હતું કે આ કેમ આ પાછળ સ્ટેપ લીધું, એક ડગલું પાછળ કેમ આવ્યા? પણ આજે એ છોકરો એન્જિનિયર બનીને યુએસમાં, યુએસની કંપનીમાં કામ કરે, અમેરિકાની કંપનીમાં કામ કરે. અને અમારામાંના અમે બધાનો તો તમને એક્ઝામ્પલ આપી દીધો. આજે અમારામાંથી કોઈને પણ અંગ્રેજી બોલવામાં પણ વાંધો નહીં આવે, બધી સારી કંપનીમાં સારી પોસ્ટ ઉપર. એટલે વાત એટલી કે મનમાં ડર અને ગેરસમજ ન રાખવી કોઈ પણ વસ્તુમાં કે ગુજરાતીમાં ભણીને આગળ નથી વધી શકતા. અને એવું ન રાખવું કે આજે મને અંગ્રેજી મીડિયમ પરવડતું નથી, જેમ ભાવેશભાઈએ કહ્યું એમ, એટલા માટે અમે ગુજરાતીમાં છે. ના, અગર આપણે છીએ જે પણ પરિસ્થિતિ પ્રમાણે કે જે પણ આપણે સારી જગ્યાએ છીએ. અને સૌથી મોટી વાત કે અમે લોકો આજ બધા ટીચરની અંડરમાં ભણીએ. આજે નવી સ્કૂલોમાં નવા ટીચરો એક્સપિરિયન્સ, આપણે કોઈ ટીચરને ખરાબ નથી કહેતા કે ખોટું નથી કહેતા, પણ ઇનએક્સપિરિયન્સ ટીચર કરતાં આ લોકોનો જે એક્સપિરિયન્સ છે, અનુભવ છે, આજ 50-60 વર્ષ, 40 વર્ષનો અનુભવથી, 35 વર્ષના અનુભવ પછી એ ભણાવતા હોય તો એણે કેટલા છોકરાઓને ભણાવ્યા તમારા જેવા?
35 વર્ષનો અનુભવ.
અને તે, સોરી ટુ ઇન્ટરપ્ટ, તે વખતે એક ક્લાસમાં 60-70 લોકો હતા અને 8 ડિવિઝન હોતા હતા, 8 ડિવિઝન ગુજરાતી માધ્યમમાં.
હા.
મેં પોતે 100 ભણાવ્યા છે.
એ એટલી સંખ્યામાં આ લોકો ફોકસ રીતે સમજાવી શક્યા હોય, બરાબર અમે સમજી શક્યા હોય, તો આજની તારીખમાં તો તમે તમારા માટે તો વરદાન જેવું જ છે એકચ્યુઅલી.
અને 30 વર્ષ પછી પણ અમને યાદ રાખવા, કારણ કે અમે શું હતું કે એ વખતે તો અમે અહીંયા શા માટે ઊભા રહેતા હતા? કાન પકડવા માટે ઊભા રહેતા. આજે પહેલી વાર અમે આવી રીતે ઊભા રહ્યા તો અમને જે ગર્વ અનુભવે છે એની બધી ક્રેડિટ અમારા ગુરુજનોને જાય છે.
અને તમે વિચારી નહીં શકો, આ તો આણે કીધું 35 વર્ષ, પણ જોઈને તો લાગતું જ નથી કે 35 વર્ષથી ભણાવતા હોય. તો એ એમનો અથાગ પરિશ્રમ, એમની આહુતિ આપણા શિક્ષણ માટે અને સરસ્વતીના આશીર્વાદને કારણે અત્યારે આટલા વર્ષોથી આ તપસ્યામાં ઊભા રહ્યા છે. અને આપણે પણ બધા આ વસ્તુમાં કોન્ટ્રીબ્યુટ કરીએ.
અને એવું નથી ને કે આપણી ઉંમરના, હવે આ તો હમણાંની પેઢી છે, આ જસ્ટ લાસ્ટ યર 10મા ધોરણમાં બોર્ડનો ટોપર છે આશીષ સોઢા. 10મા ધોરણમાં ગુજરાતી મીડિયમનો બોર્ડનો ટોપર છે મારી એસએસબીનો. અને અત્યારના સાયન્સ લાઈન લીધી છે એણે, ટીપી ભાટિયામાં છે અત્યારના. ને કાંઈ પ્રોબ્લેમ નથી, એન્જિનિયર બનવાનો છે, ખબર છે. SSC same Ishan second rank holder છે એસવીપીનો, 89 પર્સન્ટેજ હતા અને 92 પર્સન્ટેજ હતા. એ પણ મેડિકલ એન્જિનિયરિંગમાં જવાનો છે, અત્યારે એણે સાયન્સ લીધું છે, કાંઈ તકલીફ નથી. એટલે બેઝિકલી આજના સમયમાં પણ જો આ બધા છોકરાઓ ગુજરાતી માધ્યમમાં ભણીને પણ આટલું સરસ એન્જિનિયરિંગમાં કે મેડિકલમાં, મારી એક નવજીવનની છોકરી કાચા નિધિ એસએસસીની બોર્ડની ટોપર, વિચાર કરો આપણી સ્કૂલના છોકરાઓ બોર્ડ ટોપર બને છે. એસએસસીની બોર્ડની ટોપર, 12thની બોર્ડની ટોપર જનરલી રેર હોય કે જે એસએસસીનો બોર્ડનો ટોપર એ 12thનો પણ બોર્ડનો ટોપર થાય. નીટમાં એટલે મેડિકલની ડોક્ટર બનવાની એક્ઝામમાં 99.9 પર્સન્ટાઇલ, ગુજરાતી માધ્યમની છોકરી ડોક્ટર બનવાની એક્ઝામમાં 99.9 પર્સન્ટાઇલ સાથે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં પહેલા જ લિસ્ટમાં એડમિશન લઈને ડોક્ટર બનવા જઈ રહી છે. તો ગુજરાતી મીડિયમમાં એનો પાયો કેટલો સ્ટ્રોંગ હશે કે નીટ જેવી એક્ઝામ પણ એણે આમ ક્લિયર કરી. આવા ઘણા છે. મારે 40 જણાની યુવા ટીમ છે, એમાંથી 6 એન્જિનિયર છે, 8 સીએ છે, એક ડોક્ટર છે, એમબીએ છે, બધા જ છે, બધા ટોપર છે, અલગ અલગ સ્કૂલના ટોપર્સ છે જે જોડાયેલા છે. અને આજ બધાને એટલો પ્રેમ છે માતૃભાષા માટે કે એ લોકો પોતે પણ ઈચ્છે છે કે અમારી શાળા જીવતી રહે, અમારે નવી પેઢી સુધી આ શાળાઓને જીવંત રાખવી છે, એટલા માટે બધા જોડાયેલા છે. ભણતા ભણતા પણ હવે અહીંયાથી સીધા એ લોકો ક્લાસમાં વાંચશે. લોકો કહેશે કે ના, હજી મારી પાસે 2 કલાક છે ને, તો અમારે આવવું છે, અમારે વધારે વાત કરવી છે. તો આ જે પ્રેમ છે ને એ આ માતૃભાષામાં ભણવાથી જ આવે.
અને આજથી 10થી 15 વર્ષ પછી તમે એમ વિચારો કે તમારા છોકરાઓ અહીંયા આવીને ઊભા હશે.
સવાલ જ
અને આ લોકોને કંઈ ગયા.
આ ભાવના છે ને એ ક્યારેય નાસીપાસ ન થવા જોઈએ, કોઈ ખોટું ડગલું નથી ભરવાનું.
તમારા છોકરાઓની સહન શક્તિ વધે, સમજણ શક્તિ તો વધે, સાથે સહન શક્તિ પણ વધે તમારા બચ્ચાઓની.
અને ભાષા એવી છે, આપણે ખારું હોય ને નમક, એને પણ મીઠું કરી દે. એવી તો મીઠાશ છે આપણી ભાષા.
જવાબદારી આ દિમાગમાં બેસાડીને રાખજો કે દરેકે દરેકે લડવૈયાની જેમ લડવાનું છે. અત્યારના નહીં લડો તો આ તમારી પેઢી ભણીને આગળ ગઈ હશે ને એ લોકોને રડવાનો વારો આવશે. એટલે આપણી હકીકતથી આપણી જે બેઝિક સંસ્કૃતિ છે એને આપણે જાળવી રાખવાની છે.